કોઈ પણ રાજકીય પક્ષનો માણસ આપણા સમાજના દીકરા હિતેન્દ્રભાઈ પીઠડિયાને જાહેરમાં છડે ચોક આ પાટણની ધરતી પરથી પડકાર ફેંકે અને મારવાની વાત કરે, પાટણના દલિત સમાજ અને ગુજરાતના પચાસ લાખ દલિતોએ ચૂપ રહેવાનું છે? એનો જડબાતોડ જવાબ આપીશું. અને હું જે દિવસે આહવાન કરું એ દિવસે બધા મોટી સંખ્યામાં બહાર આવવાનું છે. મારી પાર્ટીનો હોય, સામેવાળી પાર્ટીનો હોય કે ત્રીજી કોઈ પાર્ટીનો હોય, આત્મસન્માનના મુદ્દે અમે કોઈ દિવસ સમાધાન કરતા નથી. અને કોઈના મનમાં ફાંકો હોય ને તો તમારે આજ એવી ચૌદસોનો ફાંકો કાઢવા જિગ્નેશ મેવાણીનો જન્મ થયો છે, યાદ રાખજો. એટલે મારા ભાઈનું નામ લેતા ફરી વિચારજો. બાકી હું એ જ Jignesh Mevani છું જેણે ભાનુભાઈ વણકરના બલિદાન વખતે આખી રાજ્યની સરકારને દોડતી કરી.
જોયું ને? આ હું આ ચણાન ફુગાન ફુદાન ચણોય નહીં આવે ને આ હું તમે બધા ઉડાડો, કઈ ખબર નથી પડતી. અને નામ લીધા વગર ના બોલવાનું હોય, નામ લઈને બોલવાનું હોય. kirit patel patidar સમાજના આગેવાન છે. અનામત આંદોલન વખતે એમને બહુ ભોગ આપ્યો છે અને સરકારને ઊંચી નીચી કરવામાં સૌથી વધારે સિંહ ફાળો હોય ને તો પાટીદારોનો. અને પાટીદારો એ જ ભારતીય જનતા પાર્ટીને આટલી સરકાર ટકાવી રાખી છે હો. એટલે સરકારને ક્યાં બેસાડવી ને એ અમારા પટેલિયાઓને બહુ સારી રીતે આવડે છે, અમને ખાગાઓને બહુ સારી રીતે આવડે છે. એમાં તમારે કોઈ પ્રકારની ટીકા ટિપ્પણી કરવાની જરૂર નથી. તમારા પક્ષના હોદ્દેદારોની હોદ્દા લેવાની આન ફલાણું ઢેકડું, સમાજ ઉપર કોઈ પ્રકારનું લાંછન સહન કરી લેવામાં નહીં આવે. તમારા બાપુજી મોદી હોય તો મોદીને કહી દેજો, તમારા કાકા અમિત શાહ હોય તો અમિત શાહને કહી દેજો, અને તમારા ભત્રીજા રાહુલ ગાંધી હોય ને તો રાહુલ ગાંધીને કહી દેજો. આ દેશ કોઈના બાપની જાગીર નથી અને આ બંધારણ પ્રમાણે બધાને ચાલવાનું, બંધારણથી વિરુદ્ધ નહીં. આટલા બધા જ પાણીયારીના હોય તો ભારતીય જનતા પાર્ટી ઓલો યુજીસી કઈક યુપીસી કે એવું કે એવું કઈક કાનૂન લાવ્યા, એ કાનૂનની અંદર જનરલ વાળા જ હેરાન થવાના છે. એક વસ્તુ વિચારો, જનરલ કેટેગરીની છોકરી ઓબીસી કેટેગરીના છોકરાને પ્રપોઝ કરે, જનરલ કેટેગરીની છોકરી ના પાડે કે ભાઈ ના, અત્યારે મારે ભણવામાં ધ્યાન દેવું છે. આ દિલ્હીની અંદર કિસ્સો બની ગયેલો, એફઆઈઆર થઈ ગયેલી. એટલે પછી ઓલો ઓબીસી કેટેગરીનો છોકરો પોલીસ સ્ટેશને જઈને એફઆઈઆર લખાવે કે આને અમને જાતિવાચક શબ્દો કીધા, લ્યો સાહેબ કેસ દાખલ કરો. એટલે મારા દીકરા કેસ દાખલ કરી દે. વાહ, અમે પાછા એટ્રોસિટી લઈને ફરીશું. કોઈ દી માના હમ કોઈ દી બોલ્યા હોય તો તોય અમને તો ઘાલ દીધા. તો ન્યા તમે બધા આવા જુલુસ લઈને કેમ નથી આવતા? અને અત્યારે તમે એમ કહો ચણોઈ નો આવે ને Congress અમારા બાપની, એટલે ભાજપ Congress આમાં બી ત્રણેય ખોરામ બેહારીને તમે તમારા મામેરામાં લઈ જાઓ.
તમારા સમાજમાં અમારી માથે એટ્રોસિટી ફટ દેરાની લાગી જાય. અમને કોક ખાગા કીએ તો એટ્રોસિટી નહીં. અમારા માણાને તમે ગમે એમ કહી દો, અમારા સમાજના માણાને તમે ગમે એમ કહી દો, અમારા બધાને સહન કરી લેવાનું. આવ પટેલિયાના નેતુડિયું એમને ભારતીય જનતા પાર્ટીની બેઠી પદ ગ્રહણ કરીને કેસરી પટ્ટો નાખીને કોઈનામાં મોઢામાં મગ ભર્યા કે હું કે કોઈ સિમ્બોલ મારી ગયા મોઢા ઉપર? તમારા બાપના નામ બદલાવી નાખે, તમારા બાપના નામે તમારા છોકરાઓને ધમકાવી દે, તમે પટેલિયા એમને બેઠા. આટલા બધા ઉદ્યોગપતિઓ, મોટા મોટા આગેવાનો પૈસાના ખીચાના કાવડિયા ભરીને બેઠા, હરગાવા તમારી ચિતા ઉપર. તમે તમારા સ્વાભિમાન હાટુથી ન લડી શકતા હોય તો પટેલિયાઓને તમારે મારે બધાને ડૂબીને મરી જવું જોઈએ ભાઈ. આ જી આવે કઈ વયા જાય, જી આવે કેસ દાખલ કરીને વયા જાય, ખોટી રીતે સાચી રીતે હોય તો બરોબર છે. અને એક પટેલિયા નેતા ન બોલે, બધાય પટેલ સમાજ ને કરે, નેતુડીને જ કઉ છું સમાજની. પછી કયો અમારા વિડીયો ન મૂકે, તમારા વિડીયો ન મૂકે તમને જાહેરમાં કરે. પટેલના દીકરા હોય ને સાચું તમે આમ કહેતા હોય ને કે અમે કણબી, તો એક ટકા એ સાખી લેવામાં નહીં આવે. મેં બે ઉદાહરણ દીધા, તમારી ઉપર બે એટ્રોસિટી થઈ ગઈ. સરદારના પુતળા માથે કોઈક ટોપિયું પહેરાવી જાય, લ્યો તો સહન કરી લેવાનું. વાહ સરદાર વંશીઓ વાહ. આવું ના હોય એલા, આવું હોય? આટલી બધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરવાની, આટલી બધી સીએમ ની ગુલામી કરવાની, આટલી બધી રાહુલ ગાંધીની ગુલામી કરવાની, એ લઉં તમારે આટલી બધી ઓલો ગોપાલ ઇટાલિયા કેમ કરે, કોઈ નહીં બોલે, કા કોઈ ના બોલે, બધા એના બાપ દાદાની રાજનીતિ કરવા આવ્યા. કેનો કરે? પટેલ નો. કેમ ગયા ઓલા બધા આગેવાનો હમણાં નવા થાયપા અને જાણે આમથી વિદેશથી આવ્યા હોય ને કોઈ ઓળખતું ન હોય તો પ્રમુખ પ્રમુખ ના પદ આલી દીધા ને બોલો કે આ રાજકારણ નો વિષય છે કે આમાંય મને કોઈ કે પૈસા આયલા બોલવા હાટુથી. અને હું તો ઓલી બગદાણાની મેટર આમ વ્યવસ્થિત ચકાસતો તો એનાલિસિસ કરતો હતો, તો વચ્ચે kirit patel આવ્યા. લે આને આટલા દિવસ થઈ ગયા ને આ બધા સાંભળી લીધા. અને મેવાણી ભાઈ નામ લઈને જ બોલવાનું હોય, એમાં બધું કશુંય ના હોય. તમે રાજનીતિ કરવા ન કર્યા ને અમારા પર સમાજને રાજનીતિ કરવા ન કર્યા. તમારે એમએલએ બનવાનું, kirit patel ને એમએલએ બનવાનું, આટલું બધું સહન કરવાનું, એના કરતા હે ને હાવ પટેલ જ્ઞાતિ જ મટાવી દેવાય. sardar Patel ના પૂતળા ક્યાંય બેહારોમાં એલાવ બેહારાય જ નહીં. કાંઈ તમારી પાસે એવો કોઈ હોદ્દો જ નથી કે તમે સરદારનું પૂતળું બે સન્માન તો તમારાથી જળવાતું નથી. સરકાર બનાવી તો કે પટેલ, sardar Patel ને ટોપી પહેરાવી તોય કે પટેલ. વાહ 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 વાહ, ભોગવો બાજુ તો શું ભોગવો. હું ક્યાંક જરૂર ક્યાંક હલવાવ ને તો એ કેજો, સાઉદી ભોગવો. એટલે તમ તારે સંમેલન તમે બોલાવો તો કઈ વાંધો નહીં, તમ તારે અમે પણ સંમેલન બોલાવશું. પટેલ સમાજ તૈયાર જ છે, સમાજ નહીં આવે તો મને ખબર છે આ નેતુડિયું ખાલી આવશે ને તોય ઘણું. હા, કારણ કે હવે તો ગુજરાતની અંદર ઓનલી ફોર જ્ઞાતિવાદ જ ચાલશે. જો તમારી પાસે જ્ઞાતિનો આગેવાન નહીં હોય મજબૂત, એટલે તમે મરી ગયા. તમારી ઉપર એફઆઈઆર નથી થવાની, તમારી ઉપર કોઈ કાર્યવાહી નથી થવાની. એટલે અમારે હવે કોઈ એમએલએ કે સાંસદ કે મુખ્યમંત્રી કોઈ પેદા જ નથી કરવો, મને ખબર જ છે.
હું આની પેલા મોદી સાહેબને મળવા ગયો તો એઆઈ દ્વારા, ત્યારે મેં મોદી સાહેબને કીધું હતું કે જો ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલને ચાલુ રાખજો, એટલે એને ચાલુ રાખ્યા. હજી એક આપણી ફરમાઈશ બાકી છે, એ હત્યામાં પૂરી કરી દે. હું એને કહી દે કે હાલો ભાઈ હવે ભૂપેન્દ્રભાઈ સીએમ ને બદલાવી નાખો અને બજા કસા બેહારો, બીજું તો શું હોય, કઈ હાલતું જ નથી ભાઈ. હું કામ એ જિગ્નેશભાઈ માનનીય શ્રી, હા ધારાસભ્ય શ્રી છે, માનનીય શ્રી જિગ્નેશભાઈ મેવાણી જો એલાન કરશે કે અહીંયા અમે સભાન સંમેલન બોલાવશું તો પટેલિયા એકવાર થઈ જાવ તૈયાર. આ તમારા છેલ્લી અસ્તિત્વની લડાઈ છે બે હજાર સત્યાવીસ ની. બે હજાર સત્યાવીસ પછી મેવાણીએ કીધું મેં એમ ચણોન ફૂદોન ફોગોન ફાદિયોન કાંઈ કામ આવવા નથી. આજ kirit patel ને દબાવશે, કાલ કૌશિક વેકરિયાને દબાવશે, પરમદી જયેશ રાદડિયાને દબાવશે અને ઓલે દી રમેશ ધડુકનો વારો આવવાનો જ છે. આપણે આ સહન કરવાનું થતું નથી. અને કોક બોલો એલાવ મહેસાણા બાજુ પટેલિયા હુઈ ગયા કે શિબિરમાં વયા ગયા ધર્મબંધુની, કોક તો બોલો એલાવ આમ હોય હાવ કઈ આમ ન હોય એલાવ. આમ એસપીજી ના એટલા કાર્યક્રમો કરો છો, પટેલ સમાજ કેળવણી મંડળના આટલા કાર્યક્રમો કરો છો, વાહ ઓલું કરો છો, અહીંયા ઓલું કરો, એલાવ કાંઈક તો બોલો આમ હોય હાવ કઈ. અરે વાહ, મને તો નવીન લાગે હાવ. હવે આ ધારાસભ્યોને જી આવે એ કહી જાય અને તમે કાંઈ એલાવ બોલતા નથી તો સામાન્ય પટેલિયન ધોઈ પી નાખે ને ટાટિયા ભાંગી નાખે તો તમે એવું કોઈ ના આવે આવે કોઈ ત્યારે. એટલે નમ્ર અરજ છે, પટેલ સમાજને છંછેડવાનું રહેવા દો તો બહુ બહુ વ્યવસ્થિત વાત છે. કારણ કે અમારા સમાજના પચાસ ટકા લોકો બી ગયેલા પડ્યા છે અને પચાસ ટકા લોકો દબાયેલા પડ્યા છે. હોય સો ટકા નહીં, હજી પચાસમાં અમારા નામ બાકી છે. જિગ્નેશભાઈ મેવાણીનો જો આવા આવા લોકોનો ખાત્મા કરવા હાટુ જમન જન્મ થયો હોય ને તો બન્ની ગજેરાનો પટેલ સમાજને આગળ લઈ જવા માટે જ જન્મ થયો છે. ભારતીય જનતા પાર્ટીનો હોય તોય ભલે, Congress નો હોય તોય ભલે, આમ આદમીનો હોય તોય ભલે, આ બધાની બધા પાસે બધાની માતા હોય જ. કોઈ એમને આટલી બધી આમ આમ ફન ફૂદડા ના કરતા હોય. આ મારી પાસે માતા હોય, તમારી પાસે માતા હોય, શક્તિ શક્તિ લડે, બધું શું હોય. બાકી વગાડો ઢોલ, બીજું શું હોય. અને કરો પટેલ સમાજ તૈયારી. કાલથી અમદાવાદની અંદર મેં આવું છું અમદાવાદ, કાલે પેલી મીટિંગ બોલાવીને કાર્યક્રમો કરીએ ચાલુ. હા, આજે kirit patel ને સાખી લીધા, સરદાર વલ્લભભાઈ પટેલને સાખી લીધા, પણ હવે આ તમે આ ખાગાવને નહીં સાખી શકો. જય સરદાર, જય patidar.